જે નદી જ્યાંથી તેમનું પ્રાગટ્ય થયું છે અને ત્યાંથી તે જે દરિયાની અંદર ભળે છે ત્યાં સુધી તે સૂર્યની સામે ચાલેલી છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તો ભોળાનાથની કૃપા હશે તો અમારું ગીત માર્કેટની અંદર ધૂમ મચાવશે.
હા,
દેવો ના દેવ મહાદેવ, હે મારા ભોળા રે શંભુનાથ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ એક મહાદેવ ભોલેનાથનું સોંગ રિલીઝ થવાનું છે કે જેઓના વિડીયો શૂટિંગ માટે અમે જઈ રહ્યા છીએ. તો અમારી સાથે છે તેમના લેખક અને તે જે ગીત બનાવી રહ્યા છે એવા કરણભાઈ ડાભી તેમજ તેમના સિંગર ધીરુભાઈ સોલંકી. તો ધીરુભાઈ, આ તમારું પહેલું સોંગ છે, બરાબર ને?
બરાબર.
તો તમને કેવો અંદરથી આનંદ થાય છે?
મુકેશભાઈ, આનંદ તો બહુ થાય છે.
હમ
હવે અમારે જાણે રેકોર્ડિંગ થઈ ગયું છે, જો હવે આ વિડીયો ઉતારી અને પછી અમારું ગીત રિલે કરવાનું છે.
હા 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 રિલીઝ.
તો ભોળાનાથની કૃપા હશે તો અમારું ગીત માર્કેટની અંદર ધૂમ મચાવશે.
હા, તો હવે આપણને કરણભાઈ, જે તમે આ ગીત બનાવી રહ્યા છો તો તમને કેવો અંદર આનંદ છે?
આનંદ તો ખૂબ જ થઈ રહ્યો છે કે પહેલું પહેલું ગીત મારું રેકોર્ડ થયું હતું અને એ ગીત પણ મૂક્યું હતું, એ પણ થોડુંક સારું હાલ્યું હતું.
હમ હમ હમ
અને આ અત્યારે મારું બીજું સોંગ છે, મેં લખ્યું છે અને રિલીઝ પણ હું કરવાનો છું મારી ચેનલમાંથી.
હમ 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 તમે જ લખ્યું છે, જાતે જ લખ્યું છે ગીત અને તમે જ રિલીઝ કરવાના છો.
હા હા, હું જ રિલીઝ કરવાનો છું.
હમ અને
અને આ આ વખતે પણ ધીરુભાઈને સિંગરમાં લીધા છે.
હમ હમ
અવાજ પણ એનો સારો છે, રેકોર્ડિંગ પણ સારું એનું આવ્યું છે. અને હવે અમે શૂટિંગ ઉતારવા જઈ રહ્યા છીએ.
હમ
ભોળાનાથની કૃપા હશે તો અમારું માર્કેટની અંદર સોંગ ધૂમ મચાવશે.
હા હા હમ બરાબર છે. તો મિત્રો, હવે આપણે જઈએ અને જોઈએ કે ગીતનું કેવું શૂટિંગ થઈ રહ્યું છે. તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ ગારિયાધાર તાલુકાના લુવારા ગામે, કે જ્યાં ભોલેનાથ મહાદેવનું સુંદર મજાનું મંદિર આવેલું છે. તો ત્યાં આ ગીતનું શૂટિંગ થવાનું છે. તો અમે જઈ રહ્યા છીએ અત્યારે લુવારા, ગારિયાધાર તાલુકાના.
તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ લુવારા ગામમાં, જે વૈજનાથ મહાદેવનું મંદિર આવેલું છે ત્યાં. ત્યાં અત્યારે ગીતનું શૂટિંગ ચાલી રહ્યું છે. તેમજ આપણે વૈજનાથ મહાદેવના દર્શન પણ કરીશું, તેમજ આ ગીત વિશે પણ સંપૂર્ણ જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં જે વૈજનાથ મહાદેવનું મંદિર આવેલું છે તેમના દર્શન કરવા મળે, તેમજ અહીં જે સોંગ બની રહ્યું છે તેમના શૂટિંગ વિશે પણ જાણકારી મળે, તેમજ એ સોંગ કઈ ચેનલમાં આવવાનું છે તેની પણ હું તમને સંપૂર્ણ જાણકારી મેળવીશ. હવે આપણે મંદિરની અંદર પ્રવેશ કર્યો છે અને મંદિરની અંદર સુંદર તમને બંને બાજુ રસ્તાની બંને બાજુ અંદર બગીચો બનાવવામાં આવ્યો છે. અને હવે આપણે આગળ જઈએ અને જે શૂટિંગ ચાલી રહ્યું છે તેને પણ નિહાળીએ કે કેવું ગીત બનાવી રહ્યા છે, ગીતના શબ્દો શું છે, તો આવી તમામ માહિતી મેળવશું. તો મિત્રો, આ મંદિર વિશે હું તમને થોડી જાણકારી આપી દઉં કે આ મંદિર લુવારાથી અડધો કિલોમીટર દૂર આવેલું છે. અને આ મંદિરની વિશેષતા આપણે જોઈએ તો આ મંદિર, બધા મંદિર ઉગમણી સાઈડ જે એનું મોઢું રાખવામાં આવતું હોય છે, તો આ મંદિર છે તેમનું મોઢું આથમણી દિશામાં રાખવામાં આવ્યું છે. તેનો પણ એક ઇતિહાસ છે. જો અહીં બાપુ હશે તો આપણે તેમના ઇતિહાસ વિશે પણ જાણકારી મેળવીશું કે બાપુ, બધા મંદિરો જે હોય છે ભોળાનાથના તે ઉગમણી દિશામાં હોય છે અને આ આથમણી દિશામાં કેમ? દાદાના દર્શન કરી લઈએ વૈજનાથ મહાદેવના, અને તમને પણ દર્શન કરાવી લઉં. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. હવે અહીં જે સોંગનું શૂટિંગ ચાલી રહ્યું હતું તે સંપૂર્ણ થઈ ગયું છે અને તેમના સિંગર છે ધીરુભાઈ સોલંકી. તો ધીરુભાઈ, કેવું રહ્યું શૂટિંગ?
શૂટિંગ તો બહુ સરસ મજાનું ગયું છે, રેકોર્ડિંગ પણ સરસ આવ્યું છે અને વિડીયો પણ બહુ સરસ મજાનો ઉતાર્યો છે.
હમ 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 હમ
હવે જો પછી પબ્લિક કેટલો સાથ આપે છે એની ઉપર આધાર છે.
ધીરુભાઈ, આજે તમે સોંગ ગાયું છે તેના શબ્દો શું છે એ થોડા સંભળાવો અમને.
હા, તો સંભળાવું છું. હે દેવો ના દેવ મહાદેવ, હે મારા ભોળા રે શંભુનાથ.
દેવો ના દેવ મહાદેવ, મારા ભોળા રે શંભુનાથ. હે.
તો મિત્રો, આપણે જોયું કે ધીરુભાઈ સોલંકી જેઓએ એક સરસ મજાનું ભોળાનાથ મહાદેવનું સોંગ ગાયું છે અને તેમના જે લેખક છે તે કરણભાઈ ડાભી તેમજ એમનો બનાવનાર તે પણ કરણભાઈ ડાભી છે. તો આ ગીત તેમની ચેનલ છે કરણ ડાભી નામની ચેનલ છે, તેની અંદર રિલીઝ થવાનું છે અને અંદાજે લગભગ શ્રાવણ મહિનાના પહેલા સોમવારે આ સોંગ રિલીઝ થઈ જવાનું છે. તો તો મિત્રો, અહીં જે સોંગનું શૂટિંગ ચાલી રહ્યું હતું તે જોવા માટે કરણ ડાભી નામની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી તમને સોંગ જેવું રિલીઝ થાય તેવું જ તમારા ફોનની અંદર નોટિફિકેશન પડે. મિત્રો, આપણે વૈજનાથ મહાદેવના દર્શન કરીએ તો તેમની બાજુમાં શેતલમૈયા નામની એક પવિત્ર નદી આવેલી છે, જે નદી જ્યાંથી તેમનું પ્રાગટ્ય થયું છે અને ત્યાંથી તે જે દરિયાની અંદર ભળે છે ત્યાં સુધી તે સૂર્યની સામે ચાલેલી છે, એટલે તેને સૂર્યપુત્રી પણ કહેવામાં આવે છે અને ભારતની પવિત્ર જેટલી નદીઓ છે તેની અંદર તે સ્થાન ધરાવે છે. તો મિત્રો, હવે આપણે શીતલ મૈયાના દર્શન કરી લઈએ. જય શીતલ મૈયા. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ અહીં જે સોંગનું શૂટિંગ ચાલી રહ્યું હતું તેમજ આ વૈજનાથ મહાદેવના દર્શન કરવા મળે.